મારું નામ મનોજભાઈ ગોવિંદભાઈ જગતિયા છે અને અમે નવા કુંભાર વિસ્તારમાં રહીએ છીએ, 23 નંબર શેરીમાં. આજે અમારો આ ધંધો છે એ આ બાપ દાદાના વખતથી ચાલ્યો આવે છે. અમે ત્રીજી પેઢી સુધી અમે આ કામ કરીએ છીએ અને અમે ગરબા બનાવીએ, કોળિયા બનાવીએ, ઘડા બનાવીએ, એ ઉપરાંત ઘણી બધી વસ્તુ માટીમાં રમકડા છે, એ બધી વસ્તુ અમે બનાવીએ છીએ અને વેચાણ કરીએ છીએ. હવે આ જે ચાઇનીઝ આ વસ્તુ આવે, ચાઇનાના કોળિયા છે, ચાઇનાના જે દીવા છે, ચાઇનાના ગરબા છે, એ બધી વસ્તુ આવવા માંડી. હવે અમારો જે આ જે જૂનો ધંધો છે એ ધીરે થોડો થોડો ડીમ પડવા માંડ્યો છે. તો હવે અમારો ધંધો આ લુપ્ત થવા માંડ્યો, નવી પેઢી કોઈ શીખતું નથી. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા સ્વદેશી વસ્તુઓની જે મુહિમ ચલાવવામાં આવી, એનાથી અમારા ધંધા રોજગારનો વિકાસ થશે. અમે જે વસ્તુઓ બનાવીએ એનું વેચાણ દિવાળીના તહેવારોમાં થશે, તેથી અમારી આવક બમણી થશે. તો હવે આમાં ચાઇનીઝના જે બંધ કરીને જે આ લોકલ વોકલ જે માણસો વાપરે, આ દિવાળી વખતે હમણાં લોકલ ટુ ફોકલનો જે આ સ્ટોલ ચોપાટી મેદાનમાં થશે, એમાં અમને ભાગ લેવામાં આવશે, તો એની અંદર પણ વેચાણ થશે અમારું, તો અમને મોટો ફાયદો થશે. આ પોરબંદરના જે કમિશનર સાહેબ અમને જે આ મેળાનો જે લાભ અમને આપ્યો હોય લોકલ વોકલનો, એનો અમને અનેરો ઉત્સાહ છે, ધંધો વધશે અને અમે આગળ વધવાની તક મળશે. મોદી સાહેબનો, સરકારશ્રીનો અને કમિશનર સાહેબનો ખૂબ ખૂબ આભાર.